તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સાદું વ્યાજ વિશે જોવાના છે. સાદું વ્યાજમાં આપણે સૌપ્રથમ સાદું વ્યાજ વિશે જાણકારી લઈએ, ત્યારબાદ આપણે સાદું વ્યાજના સૂત્રો વિશે જોઈએ. આ વિડીયોમાં આપણે માત્ર સાદું વ્યાજના સૂત્રો અને તેના વિશે થોડીક જાણકારી મેળવીએ. તેના દાખલા આપણે બીજા વિડીયોમાં જોઈશું. પહેલું આપણે મુદલ વિશે જોઈએ. જે રકમ વ્યાજે લીધી હોય તેને મુદલ કહેવામાં આવે છે, જેને પી પ્રિન્સિપાલ વડે દર્શાવવામાં આવે છે. એટલે પીને મુદલ કહેવામાં આવે છે. બીજા નંબરનો આપણે વ્યાજનો દર વિશે જોઈએ. રૂપિયા 100 પર એક વર્ષ માટે જે વ્યાજ લેવાય છે તેને વ્યાજ દર કહે છે, જેને આર રેટ વડે દર્શાવવામાં આવે છે. વ્યાજ દર એટલે આર. અત્યારે આપણે ત્રીજા નંબરનું મુદત વિશે જોઈએ તો જેટલા સમય માટે રકમ વ્યાજે લીધી હોય તેને મુદત કહેવાય છે, જેને એન નંબર ઓફ યર્સ વડે દર્શાવવામાં આવે છે. ચોથા નંબરનું જોઈએ તો વ્યાજ. વ્યાજે લીધેલ રકમ પર ચૂકવતી રકમને વ્યાજ કહે છે, જેને આઈ ઇન્ટરેસ્ટ વડે દર્શાવવામાં આવે છે. અહીં વ્યાજ એ આઈ વડે દર્શાવવામાં આવે છે. પાંચમા નંબરનું વ્યાજ મુદલ. તો વ્યાજ સહિત મુદલને વ્યાજ મુદલ કે રાસ કહે છે, જેને એ અમાઉન્ટ વડે દર્શાવવામાં આવે છે. અહીં વ્યાજ મુદલ એ વડે દર્શાવવામાં આવે છે, યાદ રાખવું જરૂરી છે. અત્યારે આપણે સૂત્રો વિશે જોઈએ. આટલેક સુધીનું સૌને ખબર પડી ગઈ હશે, આટલી મને ખાતરી છે. પહેલું એક સાદું વ્યાજ આઈ બરાબર PRN ભાગ્યા 100. બીજું મુદ્દલ પી બરાબર આઈ ગુણ્યા 100 ભાગ્યા આર ગુણ્યા એન. ત્રીજું, વ્યાજનો દર આર બરાબર આઈ ગુણ્યા 100 ભાગ્યા પી ગુણ્યા એન. ચોથો, સમય એન બરાબર આઈ ગુણ્યા 100 ભાગ્યા પી ગુણ્યા આર. જો વ્યાજ મુદ્દલ આપેલ હોય તો આપણે આ પ્રમાણે કરવાનું છે. પાંચમું, મુદ્દલ બરાબર વ્યાજ મુદ્દલ ગુણ્યા 100 ભાગ્યા 100 પ્લસ આર ગુણ્યા એન. છઠ્ઠું, વ્યાજનો દર બરાબર 100 ગુણ્યા એ માઇનસ પી ભાગ્યા પી ગુણ્યા એન. સાતમું, સમય બરાબર 100 ગુણ્યા એ માઇનસ પી ભાગ્યા પી ગુણ્યા આર. હવે કોઈ રકમ સાદા વ્યાજના દરે N1 વર્ષ બાદ A1 અને N2 વર્ષ બાદ A2 થતી હોય તો મુદ્દલ શોધવાનું સૂત્ર નીચે પ્રમાણે છે. છેલ્લું સૂત્ર પી બરાબર A1 minus N1 ભાગ્યા N2 minus N1 A2 minus A1. Complete છે વિદ્યાર્થી મિત્રો? સૂત્રો બધાને આવડી ગયા હશે. હવે તેના પરથી દાખલા આપણે તા મંગળવારે જોઈશું. વિડીયો ગમ્યો હશે તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી આપજો અને શેર પણ કરી આપજો. Thank you.